રાજકોટ મુકામે ક્ષત્રિય ગરાશિયા બોર્ડિંગની અંદર આ પ્રેસ મીટ બોલાવવામાં આવી છે જેનો મુખ્ય ઉદ્દેશ મુખ્ય હેતુ ગઈકાલની જે એક કાઠી ક્ષત્રિય સમાજની જે પ્રેસ થયેલી એના અનુસંધાને આ પ્રેસનું આયોજન કરવામાં આવ્યું છે હું તમને ખાસ યાદ આપું કે અત્યારે જે આપણી પ્રેસ થઈ રહી છે એ કાઠી ક્ષત્રિય અને ક્ષત્રિય ગરાસિયા રાજપૂત બોર્ડિંગ મીડિયાના મિત્રોને ખ્યાલ હશે કે ક્યાં હતી કે કમલમની અંદર મીટિંગ બોલાવવામાં આવી હતી હવે એ મિટિંગમાં જે આગેવાનો હાજર રહ્યા એ બધા અમારા ભાઈઓ છે અમારા સન્માનીય છે બધા અમારા અંદરો અંદર કોઈ વિખવાદ નથી અમને વિવેકથી એમણે જે વાત રજૂ કરી એ અર્ધ સત્ય છે ત્યારે ગઈકાલની જે મીટિંગની વાતો છે એ ફેલાણી જ્યારે ત્યારે હું સાવરકુંડલામાંથી આવું છું પ્રતાપભાઈ ખુમાણ મારું નામ છે અમે આપે જોગીદાસ ખુમાણનું નામ તો સારી રીતે સાંભળ્યું હોય છે એ પરંપરાના ખુમાણ પરિવાર માંથી હું આવું છું મારી સાથે અહિયાં જે સ્ટેટો હાજર છે આપને સૌને એક જાણકારી આપું કે કુલ પાંચસો ને બાસઠ રજવાડાઓ ભારતની અંદર હતા એની અંદર ત્રણસો થી સવા ત્રણસો રજવાડા માત્ર ને માત્ર કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ગુજરાતમાં હતા એમાંથી સો થી વધુ રજવાડા કાઠી ક્ષત્રિય દરબારોના હતા ત્યારે આટલો બોહળો સમાજ આટલી એની અમરેલી જિલ્લાની અંદર ખાસ કરીને વસ્તી સૌથી વધારે છે ત્યારે કોઈ પણ વ્યક્તિ ઇવન હું પણ આખા સમાજનો ઠેકો ન લઈ શકું પણ આજે જે તમારી સામે હું વાત કરવા આવ્યો છું એ ગઈકાલના જે પ્રત્યાઘાતો પડ્યા છે વોટ્સએપની અંદર જે મેસેજો ફરતા થયા છે એના અનુસંધાને વાત કરવા આવ્યો છું ને મારી સાથે જે સૌરાષ્ટ્ર વિસ્તારના કાઠી ક્ષત્રિય સ્ટેટ હતા એના પ્રતિનિધિઓ અહીંયા હાજર છે એમાં અડતાળા દરબારશ્રી જીતેન્દ્ર વાળા છે માયાપદર દરબારશ્રી વાસુરવાળા છે સનાળા દરબારશ્રી વાળા છે સૂર્ય પ્રતાપગઢ પ્રકાશ વાળા છે એમના પ્રતાપસિંહ કોટીલા છે આણંદપુર દરબારશ્રી સત્યેન્દ્રસિંહ ખાચર છે ભરતવાળા સાહેબ વાવડી રામવાળા બાપુ નું વાવડી ત્યાંથી આવ્યા છે તો આટલા પ્રતિનિધિઓ આજે સમાજની અંદર છેવાડાના નાનામાં નાના યુવાન પાસે જે લાગણી છે જે શબ્દોથી જે આઘાત પહોંચ્યો છે એની રજૂઆત કરવા માટે આવ્યા છે શબ્દો શબ્દોની અંદર ફેર હોય ઘણી વાર એવું કહેવાય કે ભાઈ આ તો સ્લીપ ઓફ ટંગ છે સ્લીપ ઓફ ટંગ અલગ અલગ રીતે થાય રામ બોલતા હોય ને હરામ બોલાય જાય એને સ્લીપ ઓફ ટંગ કહેવાય પણ તમારા અંદર જે પડેલું છે એ બહાર આવે એને સ્લીપ ઓફ ટંગ નો કહેવાય એ સિવાય વિરોધ થવા માંડ્યો દરેક જગ્યાએ પછી જે માફીઓ માગવામાં આવી પણ એની અંદર તે નિખાલસતાથી માફી માંગવામાં આવતી નથી આ શબ્દ હતો રાજા મહારાજાઓ માટે જ્યાંથી શબ્દની શરૂઆતથી રાજા મહારાજાઓ માટે તો રાજા મહારાજાઓ ખાલી ગરાશિયા રાજય નહોતા કોમ ના રાજા મહારાજાઓ થઈ ગયા છે જેની અંદર ખુદ પાટીદારના પણ સ્ટેટ હતા અસંખ્ય એવી કોમ છે જેણે રાજ કર્યું છે ને એને રજવાડા કહેવાય એ પછી નાનું સ્ટેટ હોય કે મોટું સ્ટેટ હોય અને અમે કાઠી ક્ષત્રિય સમાજના જે આગેવાનો આજે આપની સમક્ષ આવ્યા છીએ તો અમે જે વર્ષો આઝાદી જે જે સમાજ સાથે સંકળાયેલા મોટા સ્ટેટ હતા દાખલા તરીકે ભાવનગર સ્ટેટ તો એની સાથે સાવરકુંડલા અમરેલી જિલ્લાના નાના નાના કાઠી દરબારોના રજવાડાઓ એની સાથે કૌટુંબિક સંબંધોથી બંધાયેલા હતા તમે જોગીદાસ ખુમાણનો અને ભાવનગર દરબાર સાહેબ નો ઇતિહાસ જાણો છો કે આ બે કોમ છે એક સિક્કાની બે બાજુ છે ત્યારે રાજા મહારાજા શબ્દ વાપરીને બહેનો માટે જે અણસાજતા શબ્દો બોલવામાં આવ્યા છે એ માત્ર એક જ્ઞાતિ એક કોમ એને લાગુ પડતા નથી અને સ્ત્રીનું જે સન્માન છે એ તો દરેક કોમ માટે દરેક જ્ઞાતિ માટે મહત્વનું હોય છે આજે તમે જોવો છો કે જે રાજપૂત ક્ષત્રિય દરબારોની અંદર માથા ઉપરથી સાડી પણ નીચે ન આવે એટલું ધ્યાન રાખતા હોય એ બહેનો જેના દિલ ને ચોટ લાગી છે ત્યારે આજે રોડ ઉપર ઉતરી છે હવે મુખ્ય વાત એ છે ગઈકાલની પ્રેસની પણ મુખ્ય વાત એ હતી કે ભાઈ સવાલ એ છે ભારતીય જનતા પાર્ટીનો હજી સુધી ક્યાંય કોઈ વિરોધ કર્યો નથી ઈવન જે બહેનો છે અત્યારે ઉપવાસ ઉપર જે બહેનો છે આટલા દિવસથી એમનું પણ સ્ટેટમેન્ટ છે કે અમારો માત્ર ને માત્ર વિરોધ ઉમેદવારનો છે તમે એની જગ્યાએ ખાલી કમળ ઉભું રાખો ને એને જીતાવી દેવાની જવાબદારી સારા એક ક્ષત્રિય સમાજની છે આમાં સીટ ની આરે કાંઈ લેવા દેવા નથી કે ભાઈ એક સીટ છે નરેન્દ્ર મોદી પાસે ઓછી જાય એવું તો કોઈ છે જ નહીં વાત ખાલી વ્યક્તિગત છે વ્યક્તિનો વિરોધ નથી જોયું કે અમારા જ્યાં જ્યાં જે સમાજે આવેદનપત્ર આપ્યા મેં તો ખાસ જોયું છે કે એની અંદર પણ રૂપાલા સાહેબ એવો શબ્દ વાપરવામાં આવ્યો છે ક્યાંય ભર્યું વર્તન કરવામાં આવ્યું નથી પણ સહન શક્તિની એક મર્યાદા હોય એક જ વ્યક્તિને કારણે ધીમે ધીમે આ દાવાનળ પછી કંટ્રોલ બહાર જાય છે ત્યારે ત્યારે વિચારવાનો સમય આવી ગયો છે કે આ સમાજ હંમેશા ભાજપ સાથે રહ્યો છે છે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પ્રત્યે માન પણ ક્યાં સુધી એમ આટલા દિવસોથી બહેનો રસ્તા ઉપર હોય રોડ ઉપર હોય છતાં જો પેટનું પાણી ન હલતું હોય તો આ સવાલ કોને કરવો કે શા માટે આવું આવું વર્તન શા માટે માત્ર ને માત્ર એક વ્યક્તિની ઉમેદવારીનો સવાલ છે કોઈ પાર્ટીનો વિરોધ નથી બેનોનું સ્ટેટમેન્ટ તમે જોયું હશે કે એક બેને તો એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે રૂપાલા બદલે એમના સગા ભાઈને ઊભા રાખવામાં આવે તોય વાંધો નથી શંકરસિંહ વાઘેલા બાપુએ કીધેલું કે ભાઈ તમે રૂપાલા સાહેબ તમને વાલા હોય તો તમે એને રાજ્યસભામાં લઈ જઈ શકો છો મુદ્દો રાજકોટની સીટ પૂરતો છે કે એની ઉમેદવારી રદ ન થાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે અને ધીમે ધીમે આ આંદોલન ઉગ્ર ન બને એની જવાબદારી શીર્ષસ્થ નેતૃત્વની રહેશે આ વાત ગઈકાલના અનુસંધાને કહેવા માટે અમે અમરેલી જિલ્લાના આસપાસના જે નાના મોટા રજવાડાઓ હતા કાઠી સ્ટેટ હતા એ આવ્યા છીએ હવે ભાઈ એમાં વાત એવી છે કે અમે આટલા તમારી સામે બેઠા છીએ એમાં અમને સીધા સમાચાર જ મળ્યા અમે પ્રેસ પછી જે રિલીઝ થાય પ્રેસ રિલીઝ એ સમાચાર જ મળ્યા અમને આટલા જે પ્રતિનિધિઓ બેઠા છે એમાંથી કોઈને ખ્યાલ નથી અને બાબત એવી છે કે રાજકારણ છે ને ભાઈ પોલિટિક્સ એવું કહેવાય કે સગા બે ભાઈ વચ્ચે ફૂટફાટ પડાવી દે એને પોલિટિક્સ કહેવાય ત્યારે મોટો સમાજ છે અને જે કઈ બનતું હોય છે પ્રેસ તરફ જે આ બોલાવતા હોય છે એમાં ભિન્ન ભિન્ન વ્યક્તિગત સત્ય હોય છે તમે અહીંયા ના નહોતી કરી કોઈને જ્ઞાતિમાં અમારા લેવલે કોઈને અમને બોલાવા નથી આવ્યા અમારા વિસ્તારમાં ખબર પણ નથી અમને ડાયરેક્ટ પ્રેસ થી ખબર પડી કે ભાઈ આવો નિર્ણય લેવામાં આવ્યો છે સમાજ છે બહોળો સમાજ છે અને જેની લાગણી ઘવાણી હોય ને એ નાનામાં નાનો માણસ છેવાડા નો હોય એ અહીંયા આવીને પ્રેસ ન કરી શકે એ તમારા સુધી પણ ન પહોંચી શકે પણ જેને દિલમાં ચોટ લાગી હોય ને એ અમે જે ગ્રાઉન્ડ લેવલે જોઈએ છીએ અમને ગઈકાલે એ પ્રેસ બન્યા પછી જે અમને પ્રતિભાવો મળ્યા તરત ને તરત જે પ્રતિભાવો આપવા મળ્યા એ તમામ અહીંયા વર્ણન ન થઈ શકે એવા પ્રતિભાઓ છે કે જાહેરમાં અમે ન બોલી શકીએ બીજી વાર કે એ અમારા આગેવાનો જ છે એ અમારા માનનીય બધા વડીલો જ છે એનો પણ વિરોધ નથી અમારામાં એમાં ને બેમાં ફૂટપાટ પાડવાનો કોઈ આ આશય નથી માત્ર માત્ર આશય છે કે જે કહેવામાં આવ્યું એને અર્ધ સત્ય કહેવાય પૂરું સત્ય નથી તમારું સત્ય અને મારું સત્ય બે અલગ વસ્તુ છે દરેકને પોતપોતાનું સત્ય હોય ત્યારે જાહેર મોટા બિઝનેસમાં પડ્યા હોય એના કારણો હોય કોઈ અંગત કારણો હોય પ્રેશરાઈઝ કરવામાં આવતા હોય તમને તો ખબર હશે કે આ મોટી આવડી મોટી તાકાતો છે ગમે એને ગમે તેમ કરીને પ્રેશરાઈઝ કરી દે મુદ્દો એ છે કે મિટિંગ ક્યાં બોલાવવામાં આવી હતી પ્રેસ મીટ ક્યાં બોલાવવામાં આવી હતી કમલમમાં ભાજપના કાર્યાલયમાં આ મિટિંગ ક્યાં બોલાવવામાં આવી છે એનું મહત્વ છે આ મિટિંગ અત્યારે ગરાસિયા રાજપૂત લઈ રાજકોટ ખાતે બોલાવવામાં આવી છે અને અમારી સાથે રાજકોટના તમામ અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર છે મારી સાથે આવ્યા છે એ અમરેલી વિસ્તારના નાના નાના જે રજવાડાઓ હતા જે સ્ટેટ હતા એના પ્રતિનિધિઓ આવ્યા છે અને જે નથી પહોંચી શક્યા એનું સમર્થન પણ મળ્યું છે મુદ્દો વ્યક્તિગત છે મુદ્દો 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 પક્ષ સાથે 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 નથી નથી રાષ્ટ્રીય નીતિ નરેન્દ્ર મોદી નથી પણ ક્યાં સુધી જો કોઈ સાંભળવા જ ન આવે તમારા કોઈ સામેથી કોઈ તમારું સોલ્યુશન જ ન લાવે ઇવન ત્યાં સુધી કહેવામાં આવે છે કે આ સીટ ઉપર કમળ ખાલી ઉભું રાખો નિશાન તો પણ આખો સમાજ

ના તમને કહું કે કાઠી ક્ષત્રીય સમાજના જે યુવાનો છે જે કોઈ સ્ટેજ ઉપર મંચ ઉપર કેમેરાની સામે આવવા માંગતા નથી જે નાના તબક્કાના છે જે લોકોની લાગણી કાલની પ્રેસ મીટ પછી જે ઘવાણી છે ત્યારે કોઈના એક ના કેવાથી આખા સમગ્ર કાઠિયાવાડ કે આખા ક્ષત્રિયનો નો હું નથી કરી શકતો એવી રીતે બીજા કોઈ પણ ન કરી શકે સ્વયંભૂ ગ્રામ્ય લેવલે આ જે શબ્દો બોલાણા છે એની એને ભયંકરમાં ભયંકર ચોટ લાગેલી છે અને અંદર હોય ને એ જ બહાર આવે અંદર જે પડેલું હોય ને એ જ બહાર આવે ત્યારે પછી ભૂસાઈ નહી એકવાર જે તમને ચોટ લાગી ગઈ છે શબ્દો ની એવી દુનિયાની અંદર કોઈ દવા નથી કે એની એની સોલ્યુશન કરી શકે ગઈ કાલે જે જાહેરાત થઈ એમનું સત્ય છે આજે જે તમારી સામે અમે આવ્યા છીએ તમને બે મુદ્દા કીધા કે એ સ્થળ કયું હતું કમલમ હતું ભાજપનું કાર્યાલય હતું તો ત્યાંથી જે બોલાવામાં આવ્યું હોય જે બોલાવવામાં આવ્યું હોય એમાં કોની અસર હોય અહીંયા છે સ્વયંભૂ હોય આ આ જે સમાજનું બોર્ડિંગનું સ્થળ છે ત્યાં જે બોલાવવામાં આવે એ સ્વયંભુ હોય ત્યાં છે ઈ તખતા પાછળ બીજી દોરી સંચાર હોય ત્યારે આજે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ કે અમારો સંપૂર્ણ સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજના અમે જે સ્ટેટ આવ્યા છીએ અને અમારો જે સમાજ અમને ફોલો કરે છે એ આ આંદોલન સાથે છેક સુધી બની શકે બની શકે પ્રેશરાઈઝ કરવામાં આવ્યો હોય ઘણા ઘણા બધા એના ઘણા બધા વિવિધ એના હોય કારણો પણ દરેક પાછળ કારણ તો હોવા જોઈએ જ્યારે જયારે તમે સમાજ થી વિપરીત વાત કરવા જાવ છો ત્યારે ચોક્કસ ને ચોક્કસ વ્યક્તિગત રીતે પ્રેશરાઈઝ કરવામાં આવ્યા હોય એટલે તે હું કહું છું કે જે આગેવાનો હતા એ અમારા વડીલો છે અમારા જ આગેવાનો છે પણ સન્માનનીય છે પરંતુ એનું સત્ય અર્ધ સત્ય છે

સ્વયભુ જોવા કોઈને બોલાવવા માટે બસો મોકલવાની નથી કોઈને ફૂડ પેકેટ આપવાની નથી કોઈ મેનેજ કરવાનું નથી કાલે તમે આપશો મીડિયાના મિત્રો ત્યાં હશો કે સ્વયંભૂ પોતપોતાની રીતે પોતાના ખર્ચે જેને ચોટ લાગી છે જે સમાજને ચોટ લાગી છે એ તમામ અમે બધા પણ અહીંયા જે હાજર છે એ ત્યાં પણ કાલે અમે અમારો સુર પુરાવશું આ જે વાત છે એ વાત કાલની બધા મિત્રો કહે છે કે ભાઈ ઘાટિક ક્ષત્રિય સમાજ જે છે એમણે ભાજપને સમર્થન આપી દીધું કમલમ ખાતે જઈને સમર્થન આપી દીધું અને જે આગેવાનો છે એમણે એમને સમર્થન આપ્યું એવી જાહેરાત કરવામાં આવી છે પણ મેઇન વસ્તુ એક કહેવાની કે જે અમારા ઘાટિક ક્ષત્રિય સમાજનું જે સંગઠન છે અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ એ સમાજનો એક પાર્ક છે એ નાનકડું સંગઠન છે નહીં કે સમગ્ર સમાજ સમગ્ર સમાજે ક્યાંય સમર્થન આપેલ નથી અને આ જે સમર્થન છે એક પર્સનલ વ્યક્તિગત રીતે અને ગ્રુપ દ્વારા આપવામાં આવ્યું છે અને જે ગ્રુપના જે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક ભાજપને રિલેટેડ અથવા તો ભાજપમાંથી આવે છે એટલે એમને આ ફરજ પડી હોય સમર્થન આપવાની આનાથી મોટું બીજી કોઈ વાત નથી અને મેઇન વસ્તુ કે આજે રામવાળા બાપુની એક વાત હું તમને કરું કે જ્યારે એ બારવટે હતા ત્યારે નાની ધારીના ડુંગરાવમાંથી એ નીકળ્યા અને એક છોકરી હતી નાનકડી સોળ સત્તર વર્ષની એ દીકરી ઢોર ચરાવતી હતી ત્યારે ભર બપોરે એમને કહેવામાં આવ્યું કે ભાઈ આ ઘોડી ઉપરથી જે નીકળ્યા એમણે કીધું દીકરી તને અહીંયા બીક નથી લાગતી કે ભાઈ શેની મને બીક લાગે ભાઈ અહીંયા તું દીકરી વગલામાં એકલી છો અહીંયા આસપાસમાં કોઈ નથી તારા ઉપર કાંઈ થાશે એવી તને બીક નથી લાગતી તો કે ના મને બીક ક્યાંથી લાગે મારા બાપ બ્રાહ્મવાળાના અહીંયા બાર વટા હાલતા હોય અને મને બીક લાગે તો એની ઉપર ધૂળ પડી ત્યારે એ દીકરીને ખબર નહોતી કે આ રામવાળા ખુદ છે ને એ ઘોડી ઉપરથી બેઠા બેઠા મને પૂછે છે ત્યારે પલાણ છાંડી અને એમણે કીધું તું કે હે સુરત દાદા મારી આવીને આવી આ ઋતુ જાળવી રાખજે જો બીજા સમાજની બેનો દીકરીઓ માટે અમે માથા આપવાના દાખલા છે તો અમારી બેનો દીકરીઓ ઉપર આંગળી ઉપાડવામાં આવે ત્યારે અમે સમાધાન કરી લઈએ ત્યારે અમે એ લોકોને સાથે ઉભા રહી એ ક્યારેય ન બને કાઠીર ક્ષત્રિય સમાજ હંમેશાથી એક લડાઈ કોમ રહી છે અને એ રહેવાની છે અમે ક્યાંય નમતું જોઈખ્યું નથી ક્યારેય અને ક્યારેય જોખવામાં આવશે નહીં આમાંથી એક જ વસ્તુ છે કે અહીંયાથી રૂપાલાની જે ટિકિટ છે એ કેન્સલ કરવામાં આવે એમની ઉમેદવારી રદ કરી અને કોઈપણને બેસાડવામાં આવે તો અમે ભાજપની સાથે છીએ જો સોળ તારીખે આ ઉમેદવારી કેન્સલ ન થાય તો અમે એના આગળના સ્ટેપ માટે પણ તૈયાર છીએ ભાજપને મૂકવા પણ તૈયાર છીએ ભાજપ અમારા માટે સોનાની છરી છે પણ સોનાની છરી ભેટમાં રખાય પેટમાં ન રખાય એટલે આ અમે ક્યારેય નહીં કરીએ જી જી મુખ્ય ઉદ્દેશ બેનો બધે બહાર આવે છે અને ભાઈઓ નથી આવતા એ વાત તમારી સાચી પણ મેઇન મુદ્દાની તમને વાત કરું તો જ્યાં સુધી આ મુદ્દો સરકાર સમજે અને પૂર્ણ ન થાય કેમ કે ક્ષત્રિય સમાજ છે એ હંમેશાને માટે પ્રજાનું રક્ષણ કરતો આવ્યો છે અને કર્યું છે હવે કદાચ અન્ય સમાજ કે અન્ય વ્યક્તિઓની જેમ જો ક્ષત્રિય સમાજ બહાર નીકળે કોઈ બસું સળગાવવાનું કામ કરે કોઈ નાની મોટી પ્રોપર્ટીને નુકસાન કરવાનું કામ કરે તો એ નુકસાન તો આપણને આપણું નુકસાન આપણે કરીએ એટલા તો ગાંડા નથી કે રોડ ઉપર ઉતરી જાય બેનોની સાથે જ છે બહેનોની સલામતી માટે પણ બે દિવસ જ છે આ અલ્ટિમેટમ આપવામાં આવેલું છે કે કાઠી ક્ષત્રિય હોય તમારા હશે ઇતિહાસ વાંચ્યો હશે ઇતિહાસ સાંભળ્યો હશે કે ક્ષત્રિયની કોઈથી ક્યારેય ડરતી હોતી નથી એના પોતાનું રક્ષણ તો થી બીજાનું પણ રક્ષણ કરવા સક્ષમ હોય છે ત્યારે અમારે એની પાછળ રહેવાની કોઈ જરૂર નથી એ સ્વયં એક શક્તિ છે સ્વયં એની અંદર શક્તિનું સ્વરૂપ છે જો બીજા માટે લડતી હોય બીજા માટે બધું કરતી હોય તો પોતાના માટે તો પોતાનું સ્વરક્ષણ હન્ડ્રેડ પરસેન્ટ કરવા સક્ષમ છે આજરોજ ક્ષત્રિય લાચુત સમાજની બોર્ડિંગમાં મિટિંગનું આયોજન કરેલું છે એનો મુખ્ય ઉદ્દેશ છે તો ગઈકાલની જે પ્રેસ રિલીઝ થયેલી એમાં અમારા સન્માન્ય વડીલ શ્રી ભાઈઓ જ હતા પણ અમારે પ્રતાપભાઈ ટીકુભાઈ સતુભાઈભાઈ ટીસુભાઈ જોડે બધાને ફોન ઉપર સમાજના યુવાનોની વાત આવતી હતી કે જે આ કાલે લોકોએ ટેકો આપ્યો છે એ વ્યક્તિગત છે એમનો પ્રશ્ન અમને કોઈને વિશ્વાસમાં લેવામાં આવેલા નથી અને એમની એવી વેદના હતી ભાઈ પ્રતાપભાઈ કીધું જે આપની સમક્ષ ફોટોગ્રાફીમાં નથી આવતા અને નાના માણસની વેદના હતી જ્યારે બેન દીકરી ઉપર આવું નામ લેવામાં આવ્યું હોય એમને નારી શક્તિનું અપમાન થયું હોય તો એના અનુસંધાનમાં અમારો કાઠી સત્રિય સમાજનો પૂર્ણ ટેકો છે અને વાત કરી અમરેલી કાઠી સત્ર સમાજે પહેલું આવેદનપત્ર અમે આપ્યું પછી સાવરકુંડલા મુકાબે પ્રતાપભાઈને એને આપ્યું રાજુલા જાફરાબાદ અપાણા જોરદાર કાલના અને આજે પણ કાર્યક્રમો છે અમારા વડીયાનો છે કાલનો કાર્યક્રમ અને એક દ્વારા અમારા કાર્યક્રમ શરૂ જ રહેશે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કાર્યક્રમની લડત થશે અને સોળ તારીખે જો આમાં નહીં કરવામાં આવે ફેરફાર ઉમેદવારનો તો સંપૂર્ણ કાઠી ક્ષત્રિય સમાજની સાથે છે અને ઉભો રહે એવી હું કાઠી સમાજના બધા ભાઈઓની સહમતીથી એટલે જે અમારા યુવાન મિત્રો જે હતા તે રાજુલા જાફરાબાદ દરિયા કિનારે તે માંડી જુનાગઢ જિલ્લાના સુરેન્દ્રનગરના એમની અરે ટેલિફોનિક વાતચીત કર્યા મુજબ હું સમર્થન અમારા સમાજનું આપું છું અમારા વડીલ યુવાનો અમારા જે ફોલોપ છે એમને